કલેક્ટર ધારે તો શું કરી શકે એ ગીર સોમનાથના કલેક્ટર સાહેબે બતાવ્યું છે. સાહેબ હજી એકવાર જોરદાર તાળીથી બતાવો. હા હા હા, સારા કામ કરવા બધા હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ એક બની અને ભારતને સુપર પાવર બનાવવા માટે જ્યારે જોડાઈ જશે ત્યારે ભારત જેવો ઉજળો, ભારત જેવો આમ સધર અને ભારત જેવો બધી રહેવામાં પણ આપણે જેટલી ઋતુ આપી એવી કોઈ દેશને ઋતુઓ નથી સાહેબ. આ તો આપણે થોડુંક શું છે ખબર, આપણને કોકનું બહુ ગમે એમ થાય કે અહીંથી થોડાક આગળ વટી જાય તો કેવું સરસ બીચ, આપણું એવું જ છે. એ તો ઓલું થયા પછી વધી જાય એ વસ્તુ જુદી આખી. અમારા એક હમણાં એક લગ્નમાં બે ચાર જણા રાતે ખૂબ પી ગયા સાહેબ. તો ખાલી વાત કરું છું, અહીં ગુજરાતમાં જ મળતું જ નથી. આમાં શું છે, આમ થોડું થોડું બધાયનું આવે, પણ સરસ, કેવું સરસ હે મા ભાઈઓ બહેનો, તમારે એવું કાંઈ ઈચ્છા થાય તો થોડોક રોડ ટપી જાઓ.
મોજા આવે, મોજા મોજા આવે એ બાજુ.
મોજા આવે છે જો, આમથી મોજા હડુડું કરતા અહીંયા આવે. હમણાં મોજા નાચતા હતા હામ હામાં, આ બાજુના મોજા ગરબા રમતા હતા, ઓલી બાજુને ઢીંચુક ઢીંચુક કરતા હતા, એવું લાગ્યું સાહેબ. એટલે હું તો શરૂઆત છે હજી આપને આનંદ કરા. લોક સંસ્કૃતિ, આ દરિયાકાંઠાના દરિયા ખેડૂઓની વાતો પડી છે સાહેબ, આપણને આખે આખા ભરી દે સાહેબ. એ વાતો પણ હું કહેવાનું, પણ હમણાં પાંચ આઠ જણા પી ગયા, આમ તો મળતું નથી પણ ક્યાંકથી મળી ગઈ હોય છે. એમાં શું છે, ખરાબ વસ્તુ ગમે ત્યાં જ કરી જાય, એવું કંઈ નહીં. આ એટલું એટલું ધ્યાન રાખે તો તમે જોજો, એક અખતરો કરજો. તમે કાલે હારામાં હારું દૂધ ગાય માતાજીનું લઈ આવજો, હારામાં હારું દૂધ, ચોખ્ખું દૂધ કોઈક માલધારી પાસેથી લઈ આવજો, અને એ દૂધનો પછી પકાવીને સરસ મજાનો દૂધ પાક બનાવજો, દૂધ પાક. અને એ દૂધ પાકમાં એલચી ને જાયફળ ને બધું નાખજો, એલચી વધારે નાખજો, અને પછી બે તાહળી દૂધ પાકની પીજો, અને એના માથે બે પતિકા મૂળાના ખાજો. સાહેબ ઓડકારની ધણેનાટી મૂળાની જ બોલે, ઓલી એલચી દીકરી ગોતી ન જડે ભરની દીકરીઓ. ઓડકાર તો મૂળાનો જ આવે, એમ નથી ધ્યાન રાખતા રાખતા ક્યાંકથી ઓડકાર આવી જાય મૂળાના પતિકાની જેમ, એ વસ્તુ જુદી છે. પણ આ તો વાડીએ પી ગયા ને પછી લગ્નમાં પછી વાડીઓમાં નીકળ્યા, એ કે મોટા લટાર મારવી પડશે, નીકળી ગયા વાડીઓ બાજુ રખડતા રખડતા. એમાં બાંધેલો થોડો થોડો બાંધેલો કૂવો આમ, અને એમાં એક જણે એમ જોયું હતું કે મોટા ગજબ થઈ ગયો. પૂનમની રાત હતી, સમજા, પૂનમની રાત, એટલે મોટા ગજબ થઈ ગયો. કાં તો કે ચાંદા મામા કૂવામાં પડી ગયા. બોલો, ચાંદા મામા કૂવામાં પડી ગયો. એટલે બીજો ત્રીજો ને ચાર પાંચ બધાય જોયે, અરે મોટા માનવતાનો ધર્મ છે, કોકને બચાવવું. બસ એમ ધર્મ તો તરત યાદ આવી જાય એમાં. હા, હમણાં બે જણા વચ્ચે વાત કરતો, બે જણા થોડુંક લઈ ગયેલા તો કંઈક ઓફિસમાં વહી ગયા. એ કે સરકારી ઓફિસમાં ક્યાંક ઘરી ગયા. કોઈક કીધું એ વળી ક્યાંક ધ્યાન રાખવા કંઈક કોઈક હશે, આમ તો ઓફિસો બંધ હોય પણ અંદર ક્યાંક કંઈક હમું નમું થતું હોય છે ને ખુલ્લું હોય સાફ સફાઈ માટે, તો ઘરી ગયા અંદર. એ કે એટલે કીધું કે અમારે થોડુંક કામ છે. એ કે પણ રજા વગર આવવાની મનાઈ છે, બહાર લખ્યું નથી. તો કે સાહેબ અમારે રજા છે આજ. એ કે અમારે રજા છે. ઓલું રજા વગર આવવાની મનાઈ છે એ નહીં, કે અમારે રજા છે, એવું છે. એટલે એમ પી ગયા. એટલે કે માનવતાની દ્રષ્ટિએ આપણે ચાંદા મામાને કાઢવા પડે. તો મીંદડી મગાવી એક જણો ગામમાંથી. હવે મીંદડી અહીંયા કાંઈ ચોખવટ ન કરવી પડે, what is meaning of મીંદડી, એ તો અહીંયા ખબર જ હોય, આકડિયાવાળી હોય મીંદડી, દોરીને કૂવામાં નાખે ને પછી એમાં જે કંઈ વસ્તુ પડી હોય એ કાઢે. તો મીંદડી લઈ આવ્યા ને આકડિયાવાળી સરસ મીંદડી નાખીને મીંડ્યા આમ આમ કરવાનું. ફૂટવાલ હતો, એમાં ક્યાંક મીંદડી બરોબર હલવાણી અને પાંચે જણા સોટ્યા. મારો આંસકો એ કે સાંદા મામા બહાર આવે છે, મારો આંસકો બહાર આવે છે. એક બે ત્રીજો આંસકો જોરથી માર્યો ને તો દોરી તૂટી, ધડ દઈને પાંચે પાંચ સીતા પાટ પડ્યા પડ્યા. નજર ઉપર ગઈ તો ચંદ્ર ઉપર દેખાણો. તે કે આ ઠેકાણે ગયો, બરાબર ઠેકાણે ગયો. ઈ કે તારી ભલી થાય તારી. આ તો હું શરૂઆતમાં મારે સંસ્કૃતિ સભર અદ્ભુત વાતો આપને કહેવી છે, આનંદ કરાવવો છે, આપને મોજ આવે ત્યાં સુધી. પણ આ તો આ વાત આવી છે એટલા માટે. આ ડબરો એવો છે, આ ડબરો, અને હું ડબરો કહું મગજને, આમાં સારું ન ભરો એટલે ખરાબ તો તૈયાર જ હોય, હાવ તરત જ તૈયાર. સારું એમાં ન ભરી, ખરાબ તૈયાર જ હોય. ઈર્ષા કરવાના ક્યાંય ટ્યુશન લેવા પડે? કોકની ઈર્ષા કરવાના ટ્યુશન ક્યાંય લેવા પડ્યા કોઈ દી? કે અહીંયા ટ્યુશન લઈ લ્યો થોડુંક, નકર નહીં થાય. ને ક્રોધ કરવાના કોઈ ટ્યુશન લેવા પડ્યા? સારું કરવા માટેના બધા ટ્યુશન લેવા પડે. આ કપડાને ઉજળા કરવા હોય તો ધોવા પડે, હારા હારા સાબુન આ ને તે ને બીજું સોડા ને જે કાંઈ બધું એમ કરીને ધોવા પડે. મેલા કરવાનો કોઈ પ્રોગ્રામ નહીં, પહેરી નીકળો એટલે રેડી થઈ જાય, હાથ થઈ જાય કમ્પ્લીટ. એટલે સારું થવા માટેના બધા પ્રયત્નો છે. એટલે લોક સંસ્કૃતિની વાતો કરવા માટે આવ્યો છું, પણ મને દરિયાકાંઠે બેઠો હું અને આની ઉદ્ઘાટન આપણે આજ બીચનું કર્યું છે, જ્યારે આ માંડવી બીચનું, અહેમદપુરા માંડવી બીચનું, ત્યારે સાહેબે આવું, સાહેબ અને આખી એની ટીમે, મેં કીધું એમ ઘણાને મહેનત કરવી પડે ત્યારે પરિણામ આવે. બોમ્બ ફૂટે એનો અવાજ આવે, કોટો ફૂટે એનો અવાજ ન આવે સાહેબ. પણ કોટો ફૂટવાની જરૂર છે અત્યારે, બોમ્બ ફૂટવાની જરૂર નથી. એટલા માટે હું વાત કરું છું કે દરિયો છે, અહીં સાગર રાણો ને એના કાંઠે છે, એટલે ખારવા નહીં. એકાદ વાતથી મને શરૂઆત કરવાનું મન થાય, દરિયા ખેડૂની વાતથી. સાહેબ આપણા ગીતો કેવા સાહેબ જોજો તમે. એટલે મને આ વાત કહેવાનું મન થાય છે કે સોમાહાની માલિકો એ દરિયા ખેડૂ એના લગ્ન થાય અને લગ્ન થઈ ગયા પછી તરત જ વાણ લઈને દરિયા ખેડૂ છે એ દરિયામાં વયો જાય. અને પછી ગયા પછી હામો વૈશાખ મહિનો આવ્યો. ખાલી એકાદી કડી પછી આગળ ઘણી વાતો કરીશ, પણ સાહેબ મને આ સંસ્કૃતિના બીજ પાયામાં રોપાવા જોઈએ.
હા, રાજકોટ રાજકુમાર કોલેજનું જ્યારે ખાતમુહૂર્ત હતું, મહારાજાઓ બધા આવ્યા ત્યારે અમારે જસદણ આલા ખાચર સાહેબ એમણે આમ બધા ઓલો પાયામાં નાખે ને મુહૂર્ત કરે ને, તો એમણે આમ ચાંદી રાણી સિક્કા કેસે નાખ્યા અંદર આમ. એટલે કોકે કીધું કે દરબાર સાહેબ તમે આ શું કાંઈ બતાવવા માંગો છો કે મારી પાસે રાણી સિક્કા છે? તો કે એવું નથી, પણ આ પાયો ખોદાય છે ને રાજકુમાર કોલેજનો, અહીંયા જેટલા અભ્યાસ કરશે કોલેજમાં, જેટલા જેટલા યુવાધન આપણું અભ્યાસ કરશે એ એના મગજમાં કે આમાં રાણી સિક્કા નાખું છું એટલે દાતારી તત્વ રોપાય એટલા માટે હું આમાં નાખું છું. એમ મારે આ આપણી સંસ્કૃતિની શરૂઆત થાય એટલે વાત કરું છું. એ લગ્ન થાય અને જાય ને વૈશાખ મહિનો આવ્યો અને દરિયા ખેડૂની 18 વર્ષની દીકરી પરણીને આવી હોય અને પોતાનો પતિ લોઢ સાગરના તરવા માટે જાય અને દરિયાની માલિકોર સખી એ તો જળ રે રાજાનો જુવાન દરિયા એને ખેડવા, અને એ જાય અને એમાં કેરીઓ વેચવા વાળી બાઈ આવી, લ્યો કોઈ કેરી, લ્યો કોઈ કેરી, લ્યો કોઈ કેરી. અને એમાં દરિયા ખેડૂની બાઈ 18 જ વર્ષની, પણ પોતાનું માથું ઓળે નહીં પછી, કારણ કે પોતાનો પતિ ગયો છે વાણ લઈને, આવે પછી માથું ઓળે. એટલે ઈ બાઈ બેઠી હતી અને કેરીયું લેની બેન, કેમ કેરીયું નથી લેતી? અને બાઈ જવાબ આપે, સાંભળ્યા જેવી વાત છે. પછી મારે દુહાસનથી શરૂઆત કરીને બધી વાતો કેવી છે. પણ દરિયા આપણે આ ધરતી જેવી તેવી નથી. આ એક હાથમાં તલવાર હોય અને એક હાથમાં માળા હોય, એ જ કાંઈ કરી શકે. માઈ કાંગલાના કોઈ દી મંદિર ન થાય, જગતના ચોકમાં એની વાતો ન રહીએ ભલા માણસ. એટલા માટે વાત કરું છું, આ ધરાવીણ ધાનનો નીપજે અને કુળવીણ માળું ન હોય, ઓઠા ઘેર જેહળ જખરો જન્મે જેની માં હોથલ પદમણી હોય ભલા માણસ. એ ધરતીમાં હું તમે મળ્યા છે, અહીંના સુરવીરો એવા થયા છે, મને અનેક વાતો ફૂટે છે અને હું ધીરે ધીરે કરવાનો છું, પણ મને ગમે છે એટલે શરૂઆત આ એક કડીથી કરું છું. એણે કીધું કે બેન તું દરિયા ખેડૂની બાઈ પરણીને આવી અને હજી 6 મહિના થયા અને હુગરીના માળા જેવા વાળ થઈ ગયા, માથામાં તેલેય નથી નાખતી અને કેરીયું કેમ નથી લેતી? એ બાઈ જવાબ આપે, ગીત સાંભળજો. હા હા, કે સખિયામાં વૈશાખે વળીએ લાવન રે, આંબામાં કેરીયું આવી જુ રે. હવે સાંભળજો. હવ કોઈ ઓરે રે આંબલિયાની હાખ, હવ કોઈ ઘોળે રે આંબલિયાની હાખ. આ બાઈ કે અમારે ગોળવા વીખડા રે, અમારે તો વીખ ઘોરવાનો સમય આવી ગયો. કે કેમ? તો બાઈ કે છે, એ સખી જેના પિયુડા ના આવ્યા હોય નહીં વાણ રે, નવીન ચીજું ન સાખી જે રે, એવી અમે કરી જે ભૂયે રે પથારી, માથામાં તેલ ન નાખી જે રે. આ હા હા હા, માથામાં તેલ ન નાખી. ભલા માણા પાણીપુરી હાથ વાર ખાઈને કે તમારા વગર મને જમવું ન ભાવે. અરે હું વાત કરો છો, આ રોંઢો કર્યો એનું હું ખાવેનો મને વિરોધ નથી હો, પણ પાછા દેખાડે હું તમારા વગર મને ક્યાં ખાવું ભાવે. એ ત્યાં સખી જેના પીવડા ના આવ્યા હોય નહીં વાણ રે, નવીન ચીજુન ચાખી જે રે. એવી અમે કરી જે ભૂયે રે પથારી, માથામાં તેલ ન નાખી જે રે. અને હવે સાંભળજો ગીત એક કડી ખાલી કઈ દુઆસનથી શરૂઆત કરું. એ બાઈ, એ દરિયા ખેડૂની બાઈ, તારી જુવાની ગઈ ક્યાં? પરણીને આવી ત્યારે પરી જેવી હતી, હજી મહિના 6 નથી થયા, આ વૈશાખ આવ્યો ત્યાં તો તારું રૂપ વયું ગયું, તું ગલઢી લાગે છે, 80 વર્ષની ડોહી જેવી લાગે. તારું જોબન ક્યાં ગયું? તારી જુવાની ક્યાં વહી ગઈ બાઈ? ઓલી કેરી વેચવાવાળી બાઈએ પૂછ્યું. અને આ દરિયા ખેડૂત, દરિયા કાંઠાના આ ગામડાની સૌરાષ્ટ્રની ધરતીની દીકરી જવાબ આપે બાઈ હો કે શું કહેશો, મારું જોબન ક્યાં ગયું એમ, મારી જુવાની ક્યાં ગઈ એમ? તો કે હા. કે સાંભળ, મારી જુવાની ક્યાં ગઈ? દરિયા ખેડૂની બાઈ જવાબ આપે, ક્યાં ગઈ છે જુવાની? કે જોબનિયા અમારા, જોબનિયા અમારા ગયા છે દરિયાની ખેપે, જોબનિયા કાલે આવતા રહેશે. હા, જોબન મારા ગયા છે દરિયાની ખેપે, જોબનિયા કાલે આવતા રહેશે. હા હા હા, જય હો જય હો જય હો. બહુ સરસ સાઉન્ડ સરસ છે, થોડું બેકિંગ આપો. આહા આહા, હવે હા, આ ગીત ફેસ્ટિવલ એટલે ખાલી આનંદનો જ નહીં, આનંદ જરૂર કરો, એન્જોયનો અદ્ભુત આ ઉત્સવ દરિયા કાંઠે છે. પણ સાહેબનું કેવું એવું છે, વહીવટી તંત્રનું, શ્રી સરકારનું કેવું એવું છે કે આજથી આપણી ભારતીય અને ગુજરાતની સંસ્કૃતિના પણ રોપાણ થવા જોઈએ. અહીં રૂડા મેળા થાય, રાસ ઉત્સવો થાય, અહીંયાથી યુવાનો વ્યસન છોડે, અહીંયાથી યુવાનો નીમ લે કે આટલા ઝાડવા મારા ગામમાં વાવીશ, અહીંયાથી યુવાનો નીમ લે કે હું મારી આજુબાજુનો દરિયો કે આજુબાજુની નદીમાં કચરો નહીં થવા દઉં, ખોટી રીતે કોઈ એક પણ ઝાડવું કાપતા હશે તો ઊભો રહીશ જઈને કે આ ઝાડવું તમારાથી ન કપાય મંજૂરી વગર. ભલા માણસ, આ ફેસ્ટિવલના બીજ છે અને એ જ્યારે સમજાય ત્યારે ભારત જેવું દુનિયામાં કાંઈ છે જ નહીં. ભલા માણસ, આપણે કોઈ દેશની ઓલી નથી, પણ દુનિયાના દેશોને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી. તેથી મારા ભારતમાં સનાતન સાધુની યુનિવર્સિટીઓ હાલતી હતી, તક્ષશિલા, નાલંદા.
એ ભારત વર્ષની ધરતી છે. એટલે આ બાઈ કે છે, જોબનિયા અમારા ગયા છે દરિયાની ખેપે. જોબનિયા, આજે હું 18 વર્ષની નથી, દરિયા ખેડૂની બાઈ કે છે, આજે હું 80 વર્ષની ડોસી છું, કારણ કે મારો પતિ નથી, દરિયામાં ગયો છે. જેથી મારો પતિ આવી જાય ને તેથી પાછી 18 વર્ષની થઈ જાય છે. હા હા હા, શું અને જોબન મારા ગયા છે દરિયા, જોબનિયા કાલે આવતા રહેશે. જોબનિયા મારા મલબારની મેડીયું માલે, જોબનિયા કાલે આવતા રે. હા, આજનો આનંદ કેવો છે અહેમદપુર માંડવી બીચ ઉપર. અરે ઘમા મામા ગુગુરુ ઘમા ઘમા મામા જાંજર ઠમા ઘમા મામા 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 મામા. જગ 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 મગાટ થગ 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 થઈ કાટ નૌતમ પ્રગ દ્રગ નિનાત લલિત નાટ લાવે. લથ બથ અથ ગૂથલી પથ પથ પ્રિય સત પ્રબે અથ ગત ગ્રથ શેષ કીન જુથ નવીન જાતે. એ હારી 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 હાર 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 હાર. અહીંયાથી એવી શરૂઆત કરી આપણે આ બીચની. અદ્ભુત રોપાણ થયા સાહેબ. અંતાક્ષરી કરતા હતા અમે આવ્યા ત્યારે હમણાં બધા આ દીકરીઓને યુવાનો સાથે ને કેટલા આટલા હળી મળીને લાઈવ રહેવું એ બહુ શીખવા જેવું છે. આમાં આ યુનિવર્સિટી કહેવાય સાહેબ. અદ્ભુત કેટલા કેટલા કામ કરે છે સાહેબ. ઘણા હુતા હોય ત્યાં તો કેટલાય સરસ કામ થઈ ગયા હોય, સારા સારા કામ દેશના. અને કેવું સરસ બધાને હપીને રહેવાનું, કોઈને આડું આવડું નહીં થવાનું. બે જાડેજા સાહેબ, એસપી સાહેબે જાડેજા, મનોહરસિંહ જાડેજા સાહેબ, કલેક્ટર સાહેબ, કોઈ પણ હોય, સારા કામ કરવાના અને બધાને હપીને રહેવાનું બસ. અને અદ્ભુત કામ થાય છે. અને એટલે હું તમને કહું કે અહીંયા આપણે બેઠા છીએ, ભારતની પરંપરા, આપણી અદ્ભુત સંસ્કૃતિ લઈને બેઠા છીએ. એટલે ઠેઠ મારો અવાજ આમ અકડે ઠાઠ મને લુંબો જુંબો દેખાય છે હવે. હા, બરાબરનું જો આ યુવા ધન બધું અમારું ચાહક છે સાહેબ, વારી જાઓ. ખમા ખમા મારો બાપ, તમારી હેડકી આવે તો આ રાજ રાજી છે, તમારી હેડકી આવે તો આ રાજ રાજી છે. આખું આયુષ આપીને એક મુલાકાત લેવી છે, મુસાફર હું મુસાફર છું લહેરની વાટ લેવી છે. હા, એટલે આપણે બે હાથ ઊંચા કરીને હરહરનો એવો નાદ કરીએ, દાદા સોમનાથ સુધી આપણો નાદ પૂગે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે એવા વાઇબ્રેશન આવવા જોઈએ. હા, એવો આપણે હરહરનો નાદ કરીએ હમણાં, કારણ કે પાકિસ્તાનને આપણે ખુશી માટે યાદ કરી છે. એટલે ખુશી એટલે આનંદ કરવા હાટું, બાકી આપણી વડ જ નથી. અને વડ વગર કોઈ દી ધીંગાણા કરાય નહીં. મારા દેશના યુવાનોને છૂટ મળે તો પાકિસ્તાનનો કોળિયો કરી જાય ભલા માણસ, શું એનું આવે? હવે એ તો હવે એક દી કાશ્મીર માગતા હતા, એ સાહેબ લોટ માગવા માંડ્યા અટાણે. એ કે કાશ્મીર ના આપો તો કાંઈ નહીં, થોડુંક લોટ તો આપો. પણ આ વડ વગર ધીંગાણા કોઈ દી, હું તો યુવાધનને કહી દઉં, મિત્ર મરદને કરજો, મરદ પાસે બેસજો, હાસા બોલા પાસે, ઘડી કામ ને ઘડી કાંઈ પાસે નહીં. માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એવા મિત્રો ન કરતા, એના કરતા નકરા હારા પાન હારા થઈને પાટા મારી લે. હા, ગાડાના પૈ જેમ ગળે કથન બિયારા કેણ, પણ ન ફરે હામું નાગરા વાળા થારા વેણ. એક વાર બોલ્યા પછી એમાં બીજી વાત ન આવે, આમ એટલે આમ જ હોય, એવાની પાસે બેહવું. એટલે મિત્ર તો હારા જ કરવા, પણ અમુકની હારે ભટકાવવામાં જોવું, નકર સાઈડ આપી જાવી. ગમે ત્યાં ભટકાવવું નહીં. એનો એક મને વાત ઘણીવાર હું કહું છું ને ગમે.